નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. ગુજરાતના વડગામમાં ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણીએ ડ્રગ્સ અને દારૂબંધીના મુદ્દે પોલીસને કડક પ્રશ્નો પૂછ્યા હતા. તેમણે ફક્ત ભ્રષ્ટાચાર, પોલીસ અધિકારીઓને સજા આપવાની અને તેમના પટ્ટા ઉતારવાની વાત કરી હતી, જેમાં આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમજ પાલીતાણા ખાતે કલેક્ટર સાહેબ શ્રીની કચેરીએ વડગામના ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં પાલીતાણા તાલુકાના સ્થાનિક આગેવાનો તેમજ સિહોરથી પધારેલ માવજીભાઈ સરવૈયા, રાજુભાઈ ગોહિલ, બોબીભાઈ ચુડાસમા, નાનજીભાઈ ગોહિલ, હિતેશભાઈ વિચુડા, હરેશભાઈ પરમાર, દિનેશભાઈ બાબરિયા, મનુભાઈ સિંગલ, માવજીભાઈ સરવૈયા, જયંતિભાઈ મારુ તેમજ અનુસૂચિત જાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ દિનેશકુમાર બાબરિયા ઘેટી સાથે કેમેરામેન જયંતિ મારુ, RIPORAR JITENDRA SOLANKI, Ramdhari.
દારૂ વેચાય બધાના નામ સાથે બધી ડિટેલ મારી પાસે. એટલે આપ શ્રી થોડુંક પોલીસ ઉપર દબાણ રાખો તો ઓછું થાય.
તમે બોલો વિનંતી.
બીજું એક સાહેબ રજૂઆત છે. સંવિધાન દિવસે તો મારું નામ દેવજીભાઈ પ્રેમજીભાઈ છે. સંવિધાન દિવસના દિવસે અમે 21 તારીખે ટાઉન પોલીસ સ્ટેશને અમે અરજી આપી છે, અમને બંદોબસ્ત આપવામાં નથી આવ્યો. હું લેખિતમાં અમે અરજી પીઆઈ સાહેબને આપી છે સાહેબ, તમને પણ આપવાની છે. અમારી યાર જિજ્ઞેશભાઈ જે બોલ્યા છે એનો અસર અમને દલિતોને દુઃખ વેઠવું પડે છે.
મંજૂરી માંગી હતી?
અમને બંદોબસ્ત પોલીસ ટાઉન પોલીસે નથી આપ્યો છે. આપને હું લેખિતમાં અરજી આપવાનો છું.
એટલે શાની બાબતે માગે તો બંદોબસ્ત?
અરે સંવિધાન દિવસ અમે ઉજવતા હતા આંબેડકર સંસ્કાર પાલીતાણા, અમે અરજી આપી, ઇન્વાઇટ કર્યા સાહેબ, તો અમને બંદોબસ્ત સાહેબ ન આપ્યો.
26 તારીખે
તો આવી ખીનાખોરી કેમ અમારી યાર?
મંજૂરી માંગી હતી તમે?
એ પણ એક તમને આ માધ્યમના મારફત કહેવા માગું છું કે જિજ્ઞેશભાઈ જે બોલ્યા છે સત્યની સાથે, એ
કઈ
એની મંજૂરી માંગી, એની મંજૂરી માંગી લીધી હતી તમે?
દલિતો સાથે ભેદભાવ રાખી અને અમને હા હા
માંગી માંગી
લેખિત મંજૂરી માંગી હતી
લેખિત ટાઉનમાં સાહેબ ઇન્વાઇટ
ક્લબમાં
24 તારીખે
કરેલી છે.
મંજૂરી કાંઈ આપી નહીં કાંઈ.
ટાઉનમાં તમે મંજૂરી લીધેલી છે ભાઈ?
હાજી, અમે મંજૂરી માટે અરજી કરેલી છે.
24 તારીખે સાહેબ અમે ટાઉન પોલીસને લેખિત અમે જાણ કરી છે એની મંજૂરી માટેની પ્રક્રિયા કરી.
કારણ કે મારા જોડે નથી આવ્યો અભિપ્રાય સર.
નહીં નહીં, ટાઉન પાસે.
હા,
નહીં નહીં સાહેબ, આ તો ટાઉન
એમાં
એમાં એવું હોય
પોલીસની વાત કરું છું.
સાહેબનો કહેવાનો પ્રશ્ન એક એ છે કે તમે મંજૂરી માંગી.
બે દિવસ મંજૂરી માંગી. મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત વિકાસ મંચ, ગુજરાત રાજ્ય. જિગ્નેશ મેવાણી ત્યાં ગયા હતા બહેનોની રજૂઆત લઈને. બહેનોએ કીધું દારૂ જુગાર અમારા યુવા ધન આમાં બરબાદ થાય છે, બહેનો વિધવા થઈ છે. એને જિગ્નેશભાઈ કીધું હતું જે ભ્રષ્ટ અધિકારી છે એના પટ્ટા ઉતરશે, નિષ્ઠાવાન માટે કોઈ નથી કીધું. અને પોલીસ પરિવાર એની વિરુદ્ધ રજૂઆત કરી તો પોલીસ પરિવારને મારી વિનંતી છે કે તો તમને યુનિયનની મંજૂરી કેમ નથી આપતા? યુનિયન મંજૂરી આપવી જોઈએ. તમારા જે ગ્રેડ પે વખતે આંદોલન શરૂ ત્યારે જિગ્નેશભાઈ હારે હતા તો ગ્રેડ પે વખતે આંદોલન મંજૂરી આપવી જોઈએ. આ કોઈ નથી કર્યું ને ખુલ્લે આમ દારૂના જુગારના અડ્ડા હાલે છે ને આમ તાકાત હોય અરસંગવીમાં તો દારૂ જુગારના અડ્ડા બંધ કરાવે. અમારી માંગણી જ એટલી છે. દારૂ જુગારના અડ્ડા શરૂ છે એટલા માટે આ બોલે છે ને જિગ્નેશભાઈ બોલે છે. જિગ્નેશભાઈની સાથે અમે ખુલ્લે આમ છીએ અને કોઈ દિવસ અમે જિગ્નેશભાઈ કોઈ દી ખોટું નથી કર્યું, નક્ષિક નિષ્ઠાવાન છે એટલે બોલી શકે છે. એટલે અમારી વિનંતી એ છે ગુજરાતના મંત્રી, મુખ્ય ગૃહમંત્રીને કે દારૂ જુગારના અડ્ડા બંધ કરાવે.
આગળ પગલાં નહીં લેવામાં આવે તો આપ શું પગલાં લેશો?
આગળ પગલાં લેવામાં નહીં આવે તો જિજ્ઞેશભાઈનું આંદોલન શરૂ છે અને આંદોલન ગામડે ગામડે અમે સુધી આંદોલન લઈ જઈશું.
ગોહિલ, સામાજિક કાર્યકર, પાલીતાણા. આજે થોડાક દિવસો પહેલાં આપે જોયું છે એમ વડગામ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અને યુવા આગેવાન એવા જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા જે કાંઈ પોલીસ પરિવારને, નાના કર્મચારીઓને હિતમાં વાત કરી છે, જે મોટા જે કર્મચારીઓ છે એને એમને ટકોર કરી છે, કોઈનો વિરોધ નથી કર્યો.
માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત મંચ, ગુજરાત રાજ્ય.
આજે સૌભાઈ આખા ગુજરાતની અંદર દરેક સમાજના લોકો જિજ્ઞેશભાઈની ફેવર કરે છે, જિજ્ઞેશભાઈની પડખે અમે છીએ. અને પાલીતાણા તાલુકાની અંદર પ્રાંત સાહેબને અમે આવેદનપત્ર એટલા માટે જ આપ્યું છે કે દારૂ, ડ્રગ્સ ને જુગારના ધંધાઓ પણ પાલીતાણા ટાઉન વિસ્તાર અને રૂરલ વિસ્તારમાંથી બંધ થવા જોઈએ. આના ભાગરૂપે અમે પ્રાંત સાહેબને પણ રજૂઆત કરી છે, લેખિત રજૂઆત કરી છે. સાથે સાથે જિજ્ઞેશભાઈનું કહેવાનું એવું છે કે ભાઈ, નાના કર્મચારીઓનો જ ભોગ લેવાય છે, પણ જે મોટા કર્મચારીઓ જે છે એ મોટા કર્મચારીઓ આનો આજ સુધીમાં કોઈ જાતે સસ્પેન્ડ થતા નથી, એની બદલી થતી નથી. અને આવા ફૂલા ફાલા જે ધંધાઓ ગુજરાતની અંદર ચાલે છે, આ નષ્ટ નાબૂદ કરવામાં આવે એ માટે પાલીતાણામાં પ્રાંત સાહેબને અમે આવેદનપત્ર બધા આગેવાનો દેવા માટે આવ્યા છીએ.
બંધ કરો ભાઈ, બંધ કરો.
પોલીસના હપ્તા ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર
બંધ કરો. ટાઉન પોલીસ સ્ટેશન અત્યાચાર પાલીતાણા દલિતો પર કરે છે, બંધ કરો ભાઈ, બંધ કરો.
બંધ કરો.
પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન દલિતો ઉપર અત્યાચાર બંધ કરે છે, બંધ કરો ભાઈ, બંધ કરો.
હમ તુમ્હારે સાથ હૈ. જિગ્નેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જિગ્નેશભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
દારૂ ડ્રગ્સ બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
દારૂ ડ્રગ્સ બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો,
બંધ કરો ભાઈ, બંધ કરો.
દારૂ જુગાર બંધ કરો. થઈ ગયું.